સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. Dushyant pathak તમારી સેવામાં ફરીથી એકવાર નવો વિડીયો લઈને હું આવી ગયો છું. તો તારીખ છે એકત્રીસ પાંચ બે હજાર પચીસ અને શનિવારનો દિવસ. એનું પંચાંગ કહે છે કે પુષ્ય નક્ષત્ર છે, કર્ક રાશિનો ચંદ્ર અને કર્ક લગ્ન છે, સૂર્યની રાશિ વૃષભ છે. અશુભ સમયની જો વાત કરીએ તો રાહુકાળ સવારે નવ વાગીને ચાર મિનિટથી દસ અને ચુમ્માલીસ મિનિટ સુધી છે અને યમઘંટ બપોરે બે ને પાંચથી ત્રણ ને પિસ્તાલીસ સુધી છે. આ અશુભ સમય છે. એ સમયને બચીને તમે કોઈ શુભ કાર્ય કરવા માટે બહાર જઈ શકો અથવા શુભ કાર્ય કરી શકો. અભિજીત સારું મુહૂર્ત જેને કહેવાય તે અગિયાર અઠ્ઠાવનથી બાર એકાવન મિનિટનું છે. તેમાં તમે કોઈ શુભ કાર્ય તમારે કરવું હોય તો કરી શકો. આ પંચાંગની રૂપરેખા છે. હવે હું આજનો ઉપાય એ વિષયના સંદર્ભમાં એકત્રીસમી મે બે હજાર પચીસના દિવસે શનિવારના દિવસે કયો ઉપાય કરવો જોઈએ કે જેનાથી ગ્રહો ધીમે ધીમે આપણા બેલેન્સ થઈ શકે. તો સૌપ્રથમ સ્નાન કરી અને ત્યાર પછી પોતાના ડાબા અને જમણા પગના અંગૂઠાની નીચે સરસિયાના તેલના તિલક કરવા જોઈએ. તિલક કર્યા પછી પોતાની માતા અને પોતાના પિતાને પગે લાગવું જોઈએ. જેના માતા પિતા હયાત ન હોય તે એમની એમના ચિત્રને પગે લાગી શકે છે. ગુરુનું ચિત્ર હોય તો ગુરુના ચિત્રને પણ પગે લાગી શકે છે. મહાદેવના મંદિરે જતા પહેલા કાળા તલ, દૂધ અને જલ આ ત્રણ વસ્તુ લઈને જવાનું છે. ત્યાર પછી ભગવાન શિવના મંદિરે કાળા તલ દૂધથી ભગવાન શિવનો અભિષેક કરવાનો છે અને તમને જે મંત્ર બોલતા આવડતું હોય તે તમે બોલી શકો. ઓમ નમઃ શિવાય મંત્ર બોલી શકો, પંચાક્ષર સ્તોત્ર બોલી શકો, શિવ માનસ પૂજાના મંત્ર બોલી શકો. એટલું કાર્ય પત્યા પછી હનુમાનજી દાદાના સામે ઊભા રહી અઠ્યાવીસ આંકડાના સફેદ આંકડાના ફૂલ ભગવાન હનુમાનજીને અર્પણ કરવાના છે. અઠ્યાવીસ, બરાબર સમજી લેજો, અઠ્યાવીસ સફેદ આંકડાના ફૂલ જોશે તે તમારે ભગવાન હનુમાનજીને અર્પણ કરવાના છે. દરેક ફૂલ અર્પણ કરો ત્યારે ઓમ હનુમતે નમઃ આ મંત્ર બોલીને તમે ફૂલ અર્પણ કરી શકો.
અને એનાથી પણ વધારે સારો મંત્ર જો તમારે જોતો હોય તો બોલવાનો છે ઓમ નમો ભગવતી અંજનીયાય મહાબલાય સ્વાહા. આ મંત્ર બોલીને વારાફરતી વારાફરતી અઠ્યાવીસ ફૂલ ભગવાન હનુમાનજી દાદાને ચડાવવાના છે. ઘરે આવી કાળું વસ્ત્ર અથવા કાળું કાપડ અથવા કાળો કાગળ લઈ એમાં એક રૂપિયાનો સિક્કો મૂકી એનું પડીકું વારી પોતાના કમરથી નીચેના ભાગમાં એ પડીકાને ચોવીસ કલાક માટે રાખવાનું છે. બીજા દિવસે રવિવારે સવારે તમે પીપળાના ઝાડના મૂળમાં જઈ અને એ પડીકું મૂકી આવી શકો છો. કાળો કાગળ ન મળે કે કાળું વસ્ત્ર ના મળે તો પણ એક રૂપિયાનો કોઈન જે લોખંડનો હોય તો એ ખિસ્સામાં રાખવાની છૂટ છે. સંધ્યાકાળે પશ્ચિમ દિશા તરફ મુખ રાખી એક હનુમાન ચાલીસાનો પાઠ, હનુમાન સ્ટકનો પાઠ અને જો સમયની વધારે અનુકૂળતા હોય તો સુંદરકાંડનો પાઠ કરવો જોઈએ. રાત્રિના સમયે એક મંત્ર જે તમને આવડે જ છે હવે તો, ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. આ મંત્ર મિનિમમ પાંચ વખત બોલવો જોઈએ. જો તમને કદાચ વધારે વખત સમયની અનુકૂળતા હોય તો આખી માળા પણ તમારે પોતાના જ પલંગમાં બેઠા બેઠા કરી લેવી જોઈએ, પછી સૂઈ જવું જોઈએ. તો આ એકત્રીસ પાંચ બે હજાર પચીસને શનિવારનો ઉપાય છે. જેનો જન્મદિવસ એકત્રીસ પાંચ બે હજાર પચીસને શનિવાર છે તો તેવા વ્યક્તિઓએ સવારે સ્નાન કરી શ્રી મહાદેવજીના મંદિરે જઈ કાળા તલ, દૂધ અને પાણીથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ અને ત્યાર પછી એક સ્ટીલનું પાત્ર, એમાં કાળા અડદનું દાન ભગવાન શિવને પાત્ર સાથે કરવાનું છે. બસ એટલું જ કરશો, ભગવાન ખૂબ રાજી થશે. જેની મેરેજ એનિવર્સરી છે તેમને અઠ્યાવીસ નંગ બુંદીના લાડુ લઈ સંધ્યાકાળ પછી શ્રી હનુમાનજી દાદાના મંદિરે જવાનું છે. ભગવાન હનુમાનજી દાદાને અઠ્યાવીસ લાડુ ધરાવી ત્યાર પછી ઘરે અને દર્શનાર્થીઓને પ્રસાદના રૂમમાં રૂપમાં તે લાડુ વહેંચી દેવાના છે. સાથે સાથે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને ઘરે જમાડવો જોઈએ અથવા એક સીધું દાન કરવું જોઈએ. જો આટલા જ ઉપાય આપણે એકત્રીસમી તારીખના રોજ કરીશું તો જેનો જન્મદિવસ છે કે જેની મેરેજ એનિવર્સરી છે તેનું આખું વર્ષ શ્રી હનુમાનજી દાદાની કૃપાથી બહુ જ સુંદર રીતે આનંદ સહિત પસાર થશે એવો મારો વિશ્વાસ છે.
મારા બધા જ વીડિયો ફેસબુક પર, યુટ્યુબ પર અને ઇન્સ્ટાગ્રામ પર છે, આપ લોકો જાણો જ છો. તમે આ વિડીયોને જેટલો થાય એટલો શેર કરી શકો છો, જેથી કરીને ઘણા લોકોને આ વીડિયો જોઈને પ્રેરણા મળે અને તમને સફળતા મળી હોય તેવી જ સફળતા એ લોકોને પણ મળે. બસ મારો આ જ ધ્યેય છે. તો આજના વિડીયોની અંદર વધુ કંઈ ન કહેતા ફરીથી નવા વિડીયોની અંદર મળીશું. આપ સૌને મારા પ્રેમથી જય સિયારામ.